નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ news. Age is just a number, આ કહેવતને સાચી કરી છે નવસારીના અંકુરભાઈ મિસ્ત્રીએ. જ્યાં નવસારીના અંકુર મિસ્ત્રી કે જેઓ 57 વર્ષના છે, એમણે 57 વર્ષની ઉંમરે પણ ન માત્ર નવસારી, ન માત્ર ગુજરાત, પણ આખા ભારતને ગૌરવ અપાવ્યું છે એમની સિદ્ધિઓથી. વાત જો કરવામાં આવે તો 16મી નવેમ્બરે ગાઝિયાબાદ ખાતે નેશનલ ચેમ્પિયનશિપ રાઇફલ અને ક્રોસબોની અંદર એમણે ક્રોસબોમાં ગોલ્ડ અને રાઇફલમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો. 52માંથી 24 રાજ્યોના ખેલાડીઓ આવ્યા હતા. 24 રાજ્યના ખેલાડીમાંથી અંકુર મિસ્ત્રીએ ક્રોસબોમાં ગોલ્ડ અને રાઇફલ શૂટિંગની અંદર બ્રોન્ઝ મેડલ મેળવ્યો. ત્યારબાદ તેઓ અહીંથી ન અટકતા શ્રીલંકા ખાતે ગયા અને શ્રીલંકા ખાતે સેકન્ડ, જ્યાં શ્રીલંકા ખાતે સેકન્ડ ચેમ્પિયનશિપ યોજાઈ હતી અને એ સેકન્ડ ચેમ્પિયનશિપ જે ખરી 7 દેશોના પ્રતિનિધિઓની સાથે યોજાઈ હતી. વાત જો કરવામાં આવે તો એની અંદર ન માત્ર ભારત પણ શ્રીલંકા, નેપાળ, બાંગ્લાદેશ, કંબોડિયા, ફિલિપિન્સ અને માલદીવ્સ, આ પ્રમાણે આ દેશોના લોકો પણ આવ્યા હતા અને જેની અંદર એમણે ક્રોસબો અને રાઇફલ શૂટિંગ બંનેની અંદર ગોલ્ડ પ્રાપ્ત કર્યો છે અને આખા ભારતને એમણે ગૌરવાન્વિત કર્યા છે. ક્રોસબોની અંદર 18 મીટર, એર રાઇફલમાં 20 મીટર, 30 મીટર અને પિસ્તલમાં 5 મીટર અને 9 મીટર, આ તમામ પ્રતિયોગિતાની અંદર એમણે ભાગ લીધો હતો અને બંને કોમ્પિટિશન પછી નેશનલ લેવલની હોય કે ત્યાર પછીથી જે બીજી જે શ્રીલંકા ખાતે રમાઈ અને એ બીજી રમાયેલી IGF world games 2025, જી હા, સેકન્ડ IGF world games 2025ની અંદર બંને કેટેગરીમાં એમણે ગોલ્ડ પ્રાપ્ત કર્યો છે. તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું અંકુર મિસ્ત્રી, નવસારીનો રહેવાસી. નવેમ્બર 16 તારીખે અમે ગાઝિયાબાદ રમવા ગયા રાઇફલ શૂટિંગ કોમ્બિનેશન નેશનલમાં, અને નેશનલની અંદર 52 સ્ટેટમાંથી 24 સ્ટેટના માણસો આવ્યા હતા છોકરાઓ રમવા માટે. એમાં હું ક્રોસબોની અંદર ગોલ્ડ મેડલ લાવ્યો અને રાઇફલ શૂટિંગની અંદર બ્રોન્ઝ લાવ્યો છું. ત્યારબાદ અમે લોકો જાન્યુઆરી 19, 2025ના રોજ અમે શ્રીલંકા ઇન્ટરનેશનલ વર્લ્ડ ગેમ ટુર્નામેન્ટ રમવા ગયા. એમાં હું ગોલ્ડ અને બેઉમાં ગોલ્ડ લાવ્યો છું અને એ ક્રોસબો અને રાઇફલ શૂટિંગની અંદર બેઉમાં ગોલ્ડ લાવ્યો છું અને ઇન્ડિયા ખાતે હું આ બે ગોલ્ડ 7 કન્ટ્રીની અંદર રમતા હતા તેમાંથી હું આ લાવ્યો છું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
તો આ પ્રમાણે નવસારીના અંકુરભાઈ મિસ્ત્રીએ ન માત્ર navsari, ગુજરાત પણ આખા ભારતને ગૌરવ પ્રાપ્ત કરાવ્યું છે અને એ navsari માટે ગર્વની લાગણી બન્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.